આજે ખોડિયાર જયંતિ છે તો સરસ ખોડિયારમાંની બે વાતો કે ખોડલ મારી માવડી સંકટમાં કરે સહાય, તારા ભરોસે મારી નાવડી માં ઉતારજો ભવપાર. એટલે માતાજીના ચરણોમાં વંદન કરી અને ખોડિયારમાંની આજે આઠમ છે, જન્મ જયંતિ છે, તો બધાને જાજા કરીને ખોડિયાર જયંતિની શુભકામના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. આજે તારીખ છે સત્તર બે બે હજાર ચોવીસ અને આજે વાર છે શનિવાર, હનુમાન દાદાનો વાર છે, એટલે બધાને જય શ્રી રામદૂત હનુમાનજી મહારાજ. અને આજે ખોડિયારમાંનો સરસ દિવસ છે, નવરાત્રિની આજે આઠમ છે, ગુપ્ત નવરાત્રિ કહેવાય, એટલે આજે આઠમ છે. અને આજે અમારા બાઈએ ને માસીબાઈએ બેએ હવન કર્યો હતો, સરસ નાનો એવો યજ્ઞ કર્યો હતો, ગાયત્રી યજ્ઞ કહેવાય એને. એટલે એ અત્યારે સવાર સવારમાં કર્યો હતો અને હું પણ થોડીક વાર બેઠી હતી. અને જોઈએ એવું બધું હાલે છે અને કામ કરવા હવે વર્ગી જઈએ. આજે તો થોડુંક વહેલું છે, નકર મોડું હોય. અત્યારે વાગ્યા સાડા આઠ. આજે મારી માં ખોડિયારમાંનો એક હેપી બર્થડે કહેવાય, એક જન્મ જયંતિ કહેવાય, અને એવો દિવસ સરસ છે માતાજીનો. એટલે માતાજીને યાદ કરતાં કરતાં આજે ખોડિયારમાંને યાદ કરી સાત સાત બહેનોને માને એક જ ભાઈ હતા, એટલે હવના ભાઈની માતાજી રક્ષા કરે ખોડિયારમાં. મારા બાને કહીશ થોડીક ખોડિયારમાં વિશે કંઈક વાત કરે. આમ તો અમારા ચુડાસમાના સહાયક દેવી છે માતાજી ખોડિયારમાં, એટલે ખોડિયારમાં અમારા કુળદેવી નહીં પણ સહાયક દેવી છે ચુડાસમાના રાના. અને અહીંયા તો અમારે વિંધ્યાચળીમાં છે કુળદેવી અને સહાયક દેવીમાં નાગબાઈમાં છે. આઠમ તો ગમે એ માતાજીને કહેવાય, ગમે એ માતાજીને આપણે ભજી હગાય, નાગબાઈમાં, વિંધ્યાચળીમાં કે પછી ચાઉંડામાં, ગમે એ દેવીને આઠમે તો આપણે સંભાળી હગાય. પણ આજે માતાજીનો જન્મ જયંતિ છે એટલે આજે ખોડિયારમાંને કાલાવાલા કરી, મંદિર હોય તો દર્શન કરી આવવાના. ગામમાં કે સીમમાં લગભગ તો માતાજી ડુંગરે જ બેઠા હોય ખોડિયારમાં, ક્યાંક ગામમાં હશે, નકર તો ખોડિયારમાં ડુંગરે જ બેઠા હોય. બેન જય માતાજી,
કાંઈ કોઈ લપલો
જય માતાજી.
વેલા વેલા આવજો પાછા
કરે જ નહીં નહીં
હા,
હો ને.
ઈ ના મજા આવે જરાક તો
આવી જ છીએ ને અમે બહુ વર્ષ આવી છીએ.
હા હા, પાછા વેલા વેલા આવજો નહીં, સપ્તાહ બેન થઈ આવજો.
ચાલ ઓઢવી નથી. ના ના, બહુ વર્ષ આવી છીએ જો. તમે ભલે અમારા ઘર ન આવતા હોય, અમે આવી.
માસી બાને તો રોકાવાનું, બા તમારે જવું છે
ના ના,
આવે જ છે બા તો આવે અમારે રીતના.
તો બેસી જાઓ.
હે
હું તો બહુ મહેમાન ગતિ કરી. પૌબાન ઘર વીસ દિન, કુંદરની ઘરે આઠ દિન.
હે
તો તો
હું એ ઢાલ નથી
હા,
તમે આ તો દી કહેવાય, આ તો
ઉભરી.
એ રામદેવ રોકવા
અડધું ના કહેવાય.
એમને તમારે એક ઢાલ નથી ઉભરી કે મારે.
હે કે રોકાય છે
બાને કહેવાનું હોય આઠ દી ને રોકાણા ના ત્રણ દી.
ના કરે. હા, કઈ વાંધો નહીં, એ તો પાછું મન થાય તો આણંદ પર તો ઢોકળું છે.
હા, એમ આવજો પછી, એવું ન હોય કઈ ન્યા ન હોય.
હા
ઊભી રાખ, હાથમાં દો ભૂલે.
ઉભા, હા ઉભા રહીએ.
ચાલ તો કા ફોન ક્યાં કોણ આર્ય કોને આર્ય
ચાલો રામદેવ.
આવજો લ્યો હો ને, ધ્યાન રાખજો, ચાલજો.
હા, આવજો. હેરાન કર્યા ત્રણ ચાર દી બિચારા બધાય, ત્રણ ચાર દી હેરાન કર્યા.
ના ના, કાંઈ નથી કર્યા, હેરાન હું કર્યા, હેરાન હું કર્યા.
હાલો સરપંચ, હવે નીકળી.
રામદેવ કેવો મૂકી જાય ઠેઠ. યા, જય માતાજી.
થેલી મૂકી
આવજો, બાય બાય, ટાટા, સી.
બિચારી એમ કે કે મને
કલર અસલ છે.
હા, કીધું હાલો,
અસલ કલર.
તમને ઓઢાયો.
સુરજ દાદા નીકળી ગયા.
એટલે મને કહેતી હતી તમારા હાટું હું રાખ દઈશ, પણ હજી ત્રણ આવી છે ને
અહીંયા માસી બા ઊભા, એક દીકરી વયા ગયા નહીં.
પછી મને મોકલ કે હું તમને મોકલાવી દઈશ.
સરસ. અહીંયા કમુબેન જો ઊભા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો પછી હા, પતા તમારા જોહે હગાવાલા એ મને સબસ્ક્રાઈબ કરજો, કમુબેન ના હગાવાલા.
કૃષ્ણ ઉતારે ને વિડીયો મોકલે પછી હું કહું આ જો.
સોલના ભાણી બા આવ્યા સરસ ના, રેવાબા, રેવાબા જાડેજા. રેવા, હું તેને રેવા જ કહું. રેવા રિયાન્સી છે. જોઈ મિની જોઈ તારે.
નોરતા આપણે
હાલો બા, જય માતાજી. આજ ખોડિયારમાં જયંતિ છે નહીં? ખોડિયાર જયંતિ. એમ તમને કઈ આવડે ખોડિયારમાં વિશે?
જય માતાજી, જય માતાજી. ખોડિયારમાં વિશે હું તો ખોડિયારમાંના પરસા ભાવ, ખોડિયારમાંના તો પરસા બહુ છે.
થોડુંક જોરથી બોલો.
તો ભાવનગરની બાજુમાં છે, રાજપરા ગામ છે, મમણિયાની છે, માટેલ ગામ છે.
હે,
માસીબા બોલશે.
રાજપરામાં છે, ધરાવારી ખોડિયાર.
હા, પછી હા, અને નોરતા આવે, કેટલા નોરતા આવે વર્ષમાં?
હા, વર્ષમાં નોરતા આવે ચાર આવે આમ તો આવે ને.
હા હા, બરોબર.
સૌથી મોટા આપણે આસો મહિનાના ઉજવીએ, આ ગુપ્ત નવરાત્રિ કહેવાય.
સૌથી મોટા ચૈતર ઉજવી, આસો
હા, ચૈતર મહિનામાં આવે એ મોટા કહેવાય, પણ આપણે બધા ઉત્સવ મનાવીને એ આપણે આસો મહિનામાં ઉજવી.
ઉજવી આસો.
અને પછી કેવો અષાઢ મહિનામાં નવરાત્રિ આવે એ રામાપીરના કહેવાય નહીં?
અત્યારે આપણે કોઈ હા હા,
ના, ઈ નહીં, ભાદરવામાં રામાપીરના.
હે, અષાઢ મહિનામાં કે?
અષાઢમાં માતાજીના જ કહેવાય.
હા, એ તો કોઈ એ રામ નોરતા આવે એમ કે નવરાત્રિ ચાલો તો પાંચ નોરતા આવતા હોય.
અષાઢમાં ના ના, ભાદરવામાં રાંદલમાંના કે છે ને ઓલા રામાપીરના કે છે.
હા, તો ઘરનો એ કંઈક
હા, એ કંઈક છે.
અરે બાપા, રામાપીરના ભાદરવામાં હોય.
રામાપીરના નવરાત્રિ આવે બા.
હવે પછી બહુ પાકી ખબર નથી, હવે એ તમે મોબાઈલમાં તમને
હા
હવે અમારે સાચું કોણ બોલે હવે એ કેમ નક્કી કરો?
હા, હાચું કોણ બોલે કહો?
માસીબા.
હા, હે,
ભાદરવામાં જ હોય રામાપીરના નોરતા. રામાપીરની ઓલી બીજ આવે રામ ભાદરવામાં અગિયારસ આવે છે.
હા, અગિયારસ આવે. હા,
તો અષાઢ મહિનામાં છે ને
બા, તમે કેમ ભૂલી જાઓ?
અને આમ તો છે ને
ઘટ પણ આવી ગયો છે
અમારે બા ભૂલી જાય છે.
રામાપીરના હોય પાંચ અને એક છઠ્ઠાય આવે.
અને હવે વૃદ્ધા આશ્રમ આવી ગયો.
હે, આમ આપણે હા.
પોહ મહિનાની પૂનમ થી,
પોષ મહિનામાં આવે નોરતા.
પોષ મહિનાની પૂનમ થી નવમી સુધી, આઠમ સુધી શાકભરી માતાના.
હે, હા હા, શાકભરી માતાજી.
હા, એમ
નવરાત્રિ ઘણી પણ આપણે આ જાણીતા આટલા છે આપણા મોલામાં. મને આટલી ખબર પડે કે આટલા નોરતા આવે છે, પણ આ બધું શાકભરી માતાજી જોઈ કોકને પૂછી ખબર પડે કે આ નવરાત્રિ આવે.
ઈ ઈ માસીબા ને નવરાત્રીની માસીબાને બધું ખબર પડે.
હે બા, એટલે શાકભરી માતાજી કે તો એ શાક બકાલું કેવું બધું મીઠું મીઠું સરસ લાગે લાગે.
સરસ મીઠું મીઠું લાગે.
એવું
હા.
હા, અને ખોડિયારમાંના પિતાશ્રી હતા ને મામડિયા દેવ, એને કાંઈ સંતાન નહોતું.
હમ હમ
હા, પછી એને માતાજીને વીનવા ભગવાનને અને પતાળમાં ગયા ને ભગવાને એને વરદાન દીધું કે તને હું સાત દીકરીઓ દઈશ, પણ પેલા પછી દીકરો દઈશ, એમ કીધું હતું ને.
હમ હમ હમ
પછી અંજવાળી આઠમની માતાજીના કેવો કે જલમ થયો ખોડિયારમાંનો મામડિયા દેવની ઘરે.
હમ.
અને અત્યારે હા ચારણના દીકરી, અને અત્યારે ધરતી ઉપર જો માતાજી ડુંગ.
સારણની દીકરી હતા. રાનવઘણની એવી જ વાત છે.
હા,
રાનવઘણ એ સમયમાં બહુ રાનવઘણની વાત અમને બાપુ લાલ બાપુ બહુ કહેતા કે એ સમયમાં કરાવવા વાળા ઘણા હતા. જે દી પેટમાં હતો ને તે દી એને કોકે દગો દગો કર્યો.
નવ ગણ પેટમાં હતા.
નવઘણ પેટમાં હતો ને તો એના કોકે દગો કરીને એને સીપેલી ઢાંકી દીધી હતી. એમાં એક કૂતરું દાટી દીધું હતું માટીનું કે ગમે એનું કૂતરું કરીને એ કૂતરું જે દી કાઢ્યું તો એનો જન્મ થયો. એ કોકે જોવા વાળે જોવા વાળે કીધું કે એ કૂતરું કાઢો.
હા, નવ ગણ નો નવ વર્ષે આવ્યા એટલે નવ ગણ,
નવ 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 વર્ષે આવ્યા. હા હા, ઈ બાપુ લાલ બાપુ વાત કરતા તે થોડીક આવડે, બાકી મને જાજી ના આવડે, પણ અમુક અમુક વાત પછી મારો યાદ શક્તિ બહુ ઓછી.
નવ ગણ. કઈ વાંધો નહીં. આમ એટલે અમારી ચુડાસમાના સહાયક દેવીમાં ખોડિયારમાં, આપણે કેમ સહાયક દેવીમાં નાગબાઈમાં છે, ઓમ અમારે
હા, ચુડાસમાના નાગબાઈમાં. હા,
ખોડિયાર
ભવાનીમાં કુળદેવી તો ભવાનીમાં હે.
ચુડાસમાના કુળદેવી ખોડિયારમાં.
પછી આ ફગબાન
હા,
ના ના, સહાયક દેવી માસીબા, ઓમ તો ભવાનીમાં કુળદેવી અમારે.
હે અમારે ત્યાં એમ કહેતા હોય ઘણા.
હા,
આ વાડીને બધી આવી જા.
જા નવઘણને સહાય કરી હતી.
લઈ આવો, લઈ આવો.
હા, તમારે હાડી જો આ બા ભરતા જાય ને ભગવાનની વાતો કરતા જાય ને કઈ એક ધીંગાણું થાય આમાં, કઈ ના ખબર પડે નહીં. રામદેવભાઈ, રામદેવ કઈ હે બહુ
મને દાંત કાઢતા આવે.
એક ગરબો ગાતો ખોડિયારમાંનો.
હરમાય, બહુ હરમાય બહુ. એક
મને
ગરબો એક ગાય
એક
શરદી થઈ, અવાજ બે ગયો.
ગરબો ગરબો મારા
બાળ ખોડિયાર લોય બોલણા. કાજલ બેન આવ્યા ને આવીને સીધા જમવા બેસી ગયા. હે કાજલ બેન, હે આંખે થઈ ગયા આવીને સીધા પણ.
આ તમારા ઘરે આવ્યા તો સીધું સીધું આપ્યું આવી.
હા, આમ જો રામદેવ, કાજલ બેન સીધા આવીને આંખે થઈ ગયા.
કેવા થઈ ગયા જોના.
કેવા થઈ ગયા રાજદીપસિંહ જોવે શું મને એમ કે કેવા થઈ ગયા કે કાજલ બેન.
અમારે જો અમારે પ્રિયા છે ને, એ અમારા રાજુભાઈ મોટા દીકરાની દીકરી છે ને,
હા, દુબરા થઈ ગયા, ખવડાવતા જાવ કઈક.
કિશનની ઘરે જ રહે ને બધું.
હા, આમ જો રાજદીપસિંહ આમાં કીધું કે ખવડાવતા જ અમારા બેન દુબરા થઈ ગયા કઈ.
હે, કેમાં કીધું તું?
હા,
જા આમાં એ રાજદીપસિંહ વિડીયો જોવે.
રાજદીપસિંહ, જરા કાજલનું ધ્યાન રાખજો, મારી દીકરીને ખવડાવજો.
હા,
જરા ભોળા પડી ગયા છે અને તાતાના ઘરે તો બેસી ગયા છે.
જોજો હામો ડારો ના દઈ ગયા પોલીસ.
હાલો ખાટલો ભરવા. હાથ પટ્ટા નહીં ખાજો. ત્રણ છ સાત નવી પાટી હે. હવે આને ઊભો કરી દે.
સરસ ચોકડી નખાઈ ગઈ. જો હજી અડધો નીચે ભરવાનો બાકી, એને કરી ઊંધો. એક પટ્ટામાં હાથ પટ્ટા નાખ્યા, પણ આમાં પાટી ઓછી જોઈ. છ ભરાઈ ગયો ખાટલો એટલી વારમાં, આટલી પાંગત રહી. હવે હવે તાણમાં કોકને બોલાવવા જાય. મોટા બા તને તાણ આવશો? હાલો કોકને બોલાવી આવું. ભરી લીધો ખાટલો મસ્ત મસ્ત, જો નવો થઈ ગયો. હા
હોય છે થોડો રંગ.
ના, કલર બધો હતો એ પૂરો કરી દીધો.
હા.
એ રામદેવ ભૈયા શું કરો છો?
ખાઈશ.
ઠીક, હમણાં કહેતો તો ને ડિસ્કો કરું છું. આજે સરસ બનાવી છે અડદની દાળ, પાપડ અને સરસનો રવો, ગરમા ગરમ શીરો, અને અહીંયા છે બાજરાનો રોટલો સરસનો.
ગરમા ગરમ શીરો
અને રામદેવભાઈ સરસ બોર લઈ આવ્યા છે. જો દેખાડો, મસ્ત મસ્ત મોટા મોટા બોર લઈ આવ્યા નહીં રામદેવભાઈ? અને બીજી વસ્તુ એક દેખાડો, જો લીલી વરિયાળી, જો લીલી વરિયાળી અસલ આવી. આપણે ગીત ગાઈને કે લીલી વરિયાળી લીલો માંડવો, ઈથી લીલો ભાભી તમારો દેશ રે, હંસ રાજા છોડો પિયરને ચાલો સાસરે.
આ નાખીને બનાવ્યો હોય ને.
સરસ લીલી પી લીલી પીરી હરી વરિયાળી, હરિયાળી વરિયાળી એટલી બધી જો દાદા લઈ આવ્યા ક્યાંકથી.
મારો દીકરો.
હાલો હાલો.
હા હા, અરે આ એકલા જમણવાર જો.